મિત્રો, રાતે વરસાદ વધારે હતો ને, આ જો પોણી હેડ્યું, ઓય હેડ્યું, પેલા વોળામાં હેડ્યું. તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ, મંદિરે આવ્યો દર્શન કરવા. તો ચાલો તમને દર્શન કરાવું ફટાફટ, જલ્દી ઘરે નીકળીએ પછી. આ મંદિરનું વાતાવરણ હે, બાકી વરસાદ હે તે રાતે જોરદાર હતો. તમારે કેવો હતો ને કમેન્ટમાં લખજો. ચાલો તો કન્ટિન્યુ દર્શન કરાવું તમને. જય માતા.
લો.
જો મંદિરની સફાઈ આખી હડમત કાકાએ કરી.
સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ના વિશ્વવેદા સ્વસ્તિ.
જય ભોલેનાથ.
મંગલામ ભગવાન વિષ્ણુ મંગલામ પુંડરીકાક્ષો મંગલામ તન હરિ સર્વ મંગલ મંગલે શિવે સર્વ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો અંબે માત શિવ શંકર ભોલેનાથ
કી જય, કી જય હો. હું આવ્યો આપણા વાડીએ અને ઉપર જો મંદિરના દર્શન કરાવ, ચામુંડા માતાજીના ધજાના, અને ઉપર વાંદરો બેઠો બંદરિયા. અને મિત્રો હે તે વરસાદની હાલ આવે ને એવી સ્થિતિમાં હે વરસાદ. જો બધી જગ્યાએ અંધાર્યો હે ને, પેલી બાજુ હાલ આવે ને એવું હે. ઘેર જવા દે તો સારી વાત હે. હું આવ્યો તો ખાલી ઓમ ના હું ઓટો મારવા, એટલે હવે જલ્દી ઘર જવું પડશે, કેમ કે પેલી બાજુ વરસાદ અંધાર્યો બધે. ચાલો તો કન્ટિન્યુ. વાવ, ટેકનોલોજી छेड़ा पड़ दिया गाइस। ये देखो, ऐसे करके ऐसे करके, हाँ देखो ભારત પાકિસ્તાન બોર્ડર ક્રોસ. આ જો આ બે કર્યો, ટ્રાન્સફર થાય એકબીજામાં. પેલી બાજુ અમારે ચરે એ આ બાજુ આવે ને આ બાજુની પેલી બાજુ જાય. કેટલું મોટું પડતું હતું, હવે આ બુરવું પડશે. અને મિત્રો વરસાદ કેવો હોય ને એ તો પૂછો જ મત, અડધા કલાકથી લગાતાર ચાલુ હોય, તમે જોઈ લો બધું છે ને, પોણી પોણી કરી દીધું ને પેલી બાજુ ખાસું બધું ભરવાનું પાણી. એ જો હા ને ખેતરમાં તો બધે પાણી ભરવાનું. અડધા કલાકથી લગાતાર ચાલુ હોય મિત્રો, અડધા કલાકથી બોલો એક ધારા. મિત્રો અમારા બે તે ઘેર હે, બાકી એ તે બધા ચરવા જતા રહે. તો તમારે કોઈ કહેવું આપણે આટલો બધો વરસાદ ચાલુ હોય એના વિશે?
ઘર ભેગું થાને ભાઈ.
કોઈ કહેવા જેવું હે નહીં કે તમારે કોઈ કહેવાનું હોય? જા ને કહેવાય છે ઘર ભેગું થાય ને ઘર ભેગું એમ કહે મિત્રો. અને જો કે તે અમને મજા હે, ઉપર પતરા ને બતરા ગોઠવેલા ને એટલે, બાકી પલળતો હોત તો અમને ખબર પડે.
જોકે મિત્રો અમારે તો પાણી બીજું ભરાતું હે ને, એમ કે વિસ્તાર જ એ ટાઈપનો હોય, જેટલો વરસાદ આવે ને એ બારોબાર સીધું ડેમ ભેગું. એટલે બાકી જે નીચેના વિસ્તાર છે ને એ બધા ગામોમાં પાણી ભરાય છે ને ત્યાં થોડી તકલીફ છે, સાચવવા જેવું છે. બાકી એ જે કુદરતી છે એ તો વરસાદ બંધ થવાનો છે નહીં ભાઈ, એટલે થોડી સાવચેતી રાખવી. બાકી મિત્રો એ તો વરસાદ આવે તો તકલીફ, ના આવે તો તકલીફ, વધારે આવે તો તકલીફ, ઓછો આવે તો તકલીફ, એટલે પૂરેપૂરી તકલીફ તો રહેવાની ભાઈ, થોડું મેનેજ કરો. બાકી એ તો કોઈ થાય એમ હે નહીં. મિત્રો તમને એવું લાગતું હશે કે આ ભાઈને કોઈ તકલીફ છે નહીં ને એટલે તો સલાહ આપે, એવું નહીં મિત્રો, તમારા કરતાં અમારું નુકસાન વધારે છે. કેમ કે પુળાય પલળ્યા છે, પાળા તૂટી ગયા એ તમે જોઈએ છે ને એવું બધું, એટલે તે નુકસાન તમારા કરતાં અમારે વધારે છે.
આટલું આટલું હેડતું હતું આમ.
ગોગુદરાનો વળો છે, પાણી ખાસું આવ્યું જો. અને જીતુસિંહ, પેલા ભાઈ શું નામ તમારું?
પ્રદ્યુમનસિંહ.
પ્રદ્યુમનસિંહ. અમે ત્રણે જણા. હું આવ્યો તો મારા કોમથી બીજા, પણ આ પાણી જોયું ને એટલે આ બાજુ આવ્યો, તો કીધું થોડી ક્લિપ લઈ લઈએ વિડીયોની. બાકી એ તો જો પાણી ચાલુ છે, આવો ઢાળ છે. અમે ભણતા ને એ ટાઈમે તે પુલ બનતો, હજુ ઊંધી નહીં બન્યો, એવો ને એવો હે ને.
હવે પાસ થઈ ગયો છે.
પાસ થઈ ગયો,
દસ દસ કરોડની ગ્રાન્ટ પાસ થઈ ગઈ ને તમારે થઈ હમ.
વેરી ગુડ. બાકી ખાસું પાણી હશે હોય હાલ તો સાધન બંધ.
આટલે પાણી હતું ઠેઠ આ પેલો ભાઈ આવે ને એટલે પાણી ચાલતું હતું.
હા એવું હે, તો ખાસું આવ્યું.
હમ. હું સવારમાં આવ્યો ને ભેંસ વાળવા ત્યારે નેસો હતો, હવે મારે ઓછું ગયું.
હમ હમ સારું કાવા હેડ, પાણી આવે એટલું સારું. તો મિત્રો ગોગુદરાથી આવી ગયો અને તે હવે જવાનું દૂધ ભરાવા. કપડાં જોઈને તે એમ ના કહેતા કે બીજા દિવસે ના હો, એનો એ જ દિવસે તો આવો ને એટલે અમારે તરત વર્દી ચેન્જ કરવી પડે. આ વરસાદી માહોલ ને. અને મિત્રો છ વાગ્યા છે રોજના, જો છ વાગે જો કે આવું વાતાવરણ હોય ને, દાડો હાથમાં હાથ હાડા હાથે, અને છ વાગે આવું વાતાવરણ, બોલો અંધારું કરી દીધું બધું આ વરસાદી. મિત્રો હવે મારે જવાનું દૂધ ભરાવા અને તે ઘણા દિવસોથી તે આપણા વિડીયોનો એન્ડ નહીં કરતા હોય, ડાયરેક્ટ તે કાપી દઈએ, વિડીયો પૂરો કરી દઈએ, એટલે આ વખતે એન્ડ કરી દો. તો આજનો વ્લોગ આ જગ્યાએ પૂરો કરી દઈએ અને મળીશું નવા વ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.